સેગવા ગ્રામ પંચાયત કચેરીમાં આયુષ્યમાન વય વંદના કાર્ડ કાર્યક્રમ યોજાયો, મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો. કેન્દ્ર સરકારની આયુષ્યમાન વય વંદના યોજના અંતર્ગત સોમવારના રોજ ભરૂચના સેગવા ગ્રામ પંચાયત કચેરીમાં આયુષ્યમાન વય વંદના યોજના અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં ગામના વરિષ્ઠ નાગરિકોએ યોજનાનો લાભ લીધો હતો. પોતાના આયુષ્યમાન વય વંદના કાર્ડ માટે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. કેન્દ્ર સરકારની આયુષ્યમાન વય વંદના કાર્ડ યોજના વરિષ્ઠ નાગરિકોને બીમારી જેવા સંજોગોમાં ખૂબ મહત્વની પુરવાર થાય છે. ઉપરોક્ત કાર્ડ મુખ્યત્વે ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે મહત્વદાયી છે. આયોજિત કાર્યક્રમમાં સેગવા ભરૂચ જિલ્લા ભાજપ લઘુમતી મોરચા અધ્યક્ષ સાદિક નાથા, જિલ્લા પંચાયત સદસ્ય સલીમ ખાન ઉર્ફે મલંગખાન પઠાણ ઉપસ્થિત રહ્યા હતા. Firoz Malek, Palej.
આજ રોજ તારીખ 7/7/2025ના રોજ સેગવા ગ્રામ પંચાયત ખાતે આયુષ્યમાન વય વંદના કાર્ડનું આયોજન જિલ્લા લઘુમતી મોરચા પ્રમુખ તરીકે કરેલું છે, જેમાં ગામના વરિષ્ઠ નાગરિકોને દવા માટે તેમજ કોઈ પણ જાતના રોગના નિદાન માટે આ કાર્ડ ખૂબ જ ઉપયોગી થશે. એ હેતુથી જિલ્લા પંચાયત ભરૂચના સદસ્ય મલંખા રહેમાનખા પઠાણ તેમજ સેગવા સરપંચશ્રી તેમજ જિલ્લા લઘુમતી મોરચા પ્રમુખ દ્વારા આ આયોજન કરવામાં આવેલું, તેનો ખૂબ જ બહોળી રીતે વરિષ્ઠ નાગરિકોએ લાભ લીધેલ છે અને આ યોજના ભવિષ્યમાં આ વરિષ્ઠ નાગરિકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે એ આશાએ આ કાર્યક્રમ કરેલો છે. અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આ યોજના કરેલ છે, એનો ખૂબ ખૂબ લાભ ગામના વરિષ્ઠ નાગરિકોએ લીધેલ છે. જય હિન્દ, જય ભારત.